લોકલ ક્રાઇમ બ્રાન્ચે રૂવાપરી રોડ મફતનગરના રહેણાંકમાં રેડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે રૂવાપરી રોડ સ્ટીલકાસ્ટ સામેના ખાંચાના મફતનગરમાં રહેતા વિશાલભાઈ શાંતિભાઈ વાજા તેના રહેણાંકમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે હાજર વિશાલભાઈ શાંતિભાઈ વાજા અને કમલેશભાઈ કાવાભાઈ વાજાની અટકાયત કરી પૂછપરછ કરતા આ દારૂ રાહુલભાઈ ઉર્ફે ઈટી રાજેશભાઈ ચુડાસમા પાસેથી લાવ્યા હોવાની કબૂલાત આપતા પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ઓકે, ચાલો. ઓકે, ચાલો.
દારને રૂબરૂ.
જય હિન્દ, ઘોઘા રોડ પોલીસ સ્ટેશન. હા, બોલો દાદા. તમે નિમાવત સાહેબ છે ને દાદા?
હમ.
તમે ત્યાં પહોંચી જાઓ, પછી હું પીઆઈ સાહેબને જાણ કરી દઉં. તમે.
ચાવી તો લાવો.
લાવો.